પેઢીની બહુચર. ભલે હું સોલંકી પેઢીની કુળની માતા કહેવાઉં છું, પણ આદ્ય શક્તિ તમારા ઘેર જે બેઠી એની એ જ કુળની માતા છું. તો કદાચ મને માતાને જો આવા લાખો દુખિયારાના દુઃખની ચિંતા થતી હશે ને, તો તમારી ચિંતા કરવા વાળી દરેકની કુળની માતાના મારા બહુચરના રામ, દરેકની ચામુંડાના રામ, દરેકની મહાકાળીના રામ, દરેકની હરસિદ્ધિના રામ, દરેકની શક્તિના રામ, દરેકની બુટ ભવાનીના રામ, દરેકની બ્રહ્મણીના રામ, દરેકની ઉમિયાના રામ. જે જે કદાચ પોતાની કુળની માતા જેવા નોમથી ભજે છે, જેવા નોમથી પૂજા કરે છે, એવા દરેક ભાવિક ભક્તોની કુળની માતાના મારા બહુચરના ખૂબ રામ રામ ન રામ. કોઈ મનમાં વિચારતું હશે કે માં મારી માતાનું નામ રહી ગયું, તો દરેકની આશા પૂરા નહીં રામ, કોઈની સુંધા નહીં રામ. અલગ અલગ નામથી અલગ અલગ ઓળખ લઈ અને દરેકના ઘેર બેઠેલી, દીવામાં બેઠેલી દરેકની કુળની માતાના મારા બહુચરના ખૂબ રામ છે. હૃદયથી કદાચ હું માતા રામ બોલું છું, હૃદયથી નાભીથી કદાચ રામ બોલજો, તમારી માતા જ કદાચ અંદર બેઠી રામ હોભરીશ મારા બહુચરના રામ. કહેવાય છે જગતમાં દેવી શક્તિ જાગતી જ્યોત જ છે, એ તો સહજ, પણ કોઈને દેખાતી નહીં, સૂક્ષ્મ રૂપે હોય છે. પણ દરેકે હોંભર્યો છે કે કોઈ પણ ભગવાન માતાજીનો વાસ કોઈ મનુષ્યની અંદર હોય તો એના હૃદયમાં હોય છે. તો આજ લાખો હૃદય હું માતા જોઉં છું, પણ જેના જેના હૃદયમાં જેવી જેવી માતા જેવા જેવા ભગવાન બેઠા છે ને, દરેક તમારી માતાઓને ભગવાનને મારા બહુચરના રામ. કોઈ કદાચ દેવી શક્તિને કદાચ માનતું હોય ના હોય, પણ કોઈ હનુમાનજીને વધારે માનતું હોય, કોઈ કૃષ્ણને વધારે માનતું હોય, કોઈ શંકર મહાદેવને વધારે માનતું હોય, પણ દરેકના હૃદયમાં તમે આસ્તિક છો ને, તો આસ્તિકના હૃદયમાં, દરેકના હૃદયમાં એક એનું આરાધ્ય દેવ, એક આરાધ્ય ભગવાન દરેકના હૃદયમાં હોય હોય ને.
તો આ તમારા દરેકના હૃદય જોઈ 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 જોઉં છું ને, તો મને માતાને તમે નહીં દેખાતા, મને માતાને તો રોમ દેખાય છે, કૃષ્ણ દેખાય છે, હનુમાનજી દેખાય, મહાકાળી દેખાય, ચામુંડા દેખાય. જેમ કે હું એક દેવી શક્તિ છું, મને માણસો નહીં, મને સૂક્ષ્મ રૂપે દેવી શક્તિઓ દેખાય. મારા બહુચરના રામ. આજ મારા સાનિધ્યમાં હનુમાનજીનો વાસ છે, રામનો વાસ છે, શંકરનો વાસ છે, કૃષ્ણનો વાસ છે. દરેક દેવી દેવતાઓ મારા સાનિધ્યમાં આવે છે. આ એટલે આ ધામ દિવસે દિવસે દરેકને વાલું લાગતું જાય છે. આજ ખાલી મારા ધામે ખાલી દર્શન કરવા માત્રથી જ તમારા હૃદયમાં બહુ ટાળક મળતી હશે. આવું માતા જોવું છું. ભલે કદાચ તમારા કોમ થાય ના થાય, પણ કદાચ તમારો દરેકનો આવો અનુભવ છે કે મારા સાનિધ્યમ ખાલી પગ મૂકવાથી, મારા ખાલી ધજાના દર્શન કરવાથી, મારા ખાલી ફોટાના દર્શન કરવાથી છે ને તમને એટલી હૃદયમાં ટાઢક વરસે ને કે તમને એવું લાગે કે જાણ મને મારે પોતાનું કોઈ મળ્યું હોય. લાગે છે કે નહીં? કે માં જાણે અમને એવું લાગે કે અમારે માં જેની વર્ષોથી અમે રાહ જોતા હતા ને, એવું કોઈ અમને પોતાનું કહેવા વાળું કોઈ માતા મળી, કોઈ માવતર મળ્યું, અમને એવો આભાસ થાય છે. માં તને જોઈને અમારું હૃદય ભરાઈ જાય, માં અમને ડચુરો બાજી જાય છે. માં તારા તારા ગુણગાન ગાવામાં, તારા તારી વાતો કરવામાં માં અમારી જોડે કોઈ શબ્દ નહીં. માં તારા વખાણ કરવામાં એવો તારો પ્રેમ, એવી તારી લીલા, એવી તારી મહિમા, એવા તારા પરચા જોઈ અમને આવા કાળા કળિયુગમાં માં એક ઓધરો વિશ્વાસ બેહી ગયો છે કે જગતમાં માતા છે છે ને, બેઠો કે નહીં? તો આ મારી કૃપા કહેવાય. ખાલી દેવી શક્તિ છે એવું મનમાં ખ્યાલ બેહી જાય ને તો સમજી લો તમારો બેડો તોથી જ પાર છે. ચિંતા ના કરતા હું બેઠી છું. શ્રદ્ધા અને વિશ્વાસની જરૂર પડે. કોઈ પણ ભગવાન માતાજીની કૃપા મેળવવા માટે શ્રદ્ધા અને વિશ્વાસની જરૂર. પણ શ્રદ્ધા શું છે? કે શ્રદ્ધા એટલે જગતમાં ભગવાન છે, જગતમાં દેવી શક્તિ છે, હાજરા હજુર છે, કણે કણમાં છે, બધી જગ્યાનો વ્યાપ્ત છે, બધી જગ્યાએ મારી માતા છે, એનું નામ શ્રદ્ધા કહેવાય. અને જો જગતમાં દેવી શક્તિને ભગવાન છે તો છે તો મારા છે, એનું નામ વિશ્વાસ કહેવાય.
કે શત તો મારી માતા છે. અને આ ખાલી વિશ્વાસ કરો ને કે જો બધાની માતા છે ને તો એવી મારી માતા છે, મારાય ભગવાન છે, તો માતા ને ભગવાન છે ને તમારા જ છે. જે જે મને માતાને મોન છે ને કે માં તું મારી તો હું તારી, ભલે રૂપ ઘેર અલગ અલગ છે પણ શક્તિ આદ્ય શક્તિ રૂપ હું એક જ છું જગદંબા. વાપર્યું છે ને? હા, તો આ વિશ્વાસ આવ્યો હોય ને તો આ વિશ્વાસ આવા સમયગાળામાં કોઈને થયો ને એ દુર્લભ છે. સેવું આ વિશ્વાસ ખાલી થયો ને એ દુર્લભ છે. પણ તમે નસીબ વાળા છો, ખાલો ખાલી આટલો વિશ્વાસ આવી ગયો હોય ને કે મારા ઘેર મારી માં જાગતી જ્યોત છે છે ને છે જ, તો સમજી લો તમે બહુ જ નસીબદાર. સાહેબ કે ભગવાન જાણે કેટલા જન્મો જન્મ સુધી તમારી આત્મા દુખી થઈ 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 અને અનંત જન્મો સુધી ભટકી ભટકી અને ફરી એકવાર ભગવાને મનુષ્ય અવતાર આલ્યો. અને મનુષ્ય અવતાર આલી નહીં તે કદાચ તમને થોડી ઘણી આસ્થાની બીજ રોપી દીધું, તમને આસ્તિક કરી દીધા, થોડા ઘણા ધાર્મિક બનાવી દીધા, અને એમાંય તે તમને આવા કાળા કળિયુગમાં વિશ્વાસ આવી ગયો કે માતા ભગવાન જગતમાં છે, તો સમજી લો તોથી જ તમારો ઉદ્ધાર પાકો પાકો ને પાકો જ છે. નહીં તો આજની દુનિયા ખાલી છે ને માતા હોય કે ના હોય આવું સાબિત કરવામાં આખી જિંદગી પૂરી કરી નાખે, પણ માતા કોઈના હાથમાં આવે, ભગવાન કોઈના હાથમાં આવે. માતાજીની ઓળખ કરવા માટે એકદમ દયાલુ સ્વભાવનું, એકદમ નિર્મલ મનનું અને એકદમ ભોળિયું બનીને કાલા વાલા જે ભાવિક ભક્ત કરે ને એને મારા જેવી માતા ઓળખાણ આલે, નકર કદાચ વિજ્ઞાનની ટેકનોલોજી મન માતા ના સાબિત કરી શકે, મને ના ઓળખી શકે કે માતા શું છે. પણ જેનું ખોળ્યું પવિત્ર છે, જેનું મન નિર્મલ છે, જેનું હૃદય દયાલુ છે, અને જે માણસ કહે છે ભોળિયાનો ભગવાન, જેની અંદર ભોળ પણ હશે ને એને ગોડા જગતમાં ચોય ફરવાની જરૂર નહીં, ખાલી વિશ્વાસ રાખજો. તમારી માં કદાચ તમારા ઘેર બેઠેલી જ માં તમને એવી સાચી એની ઓળખ કરાવી દે છે ને તો જગતમાં તમને એવી ખબર પડી જશે કે મારી માં સિવાય જગતમાં મારું કોઈ નહીં, અને ખરેખરમાં તમારું કોઈ નહીં. આ વિશ્વાસ રાખજો. આ બધી જગ્યાએ તમે અનુભવ કરી લીધો કે માં જગત ફર્યા, જગતના મંદિરો ફર્યા, જગતના ભુવા ફર્યા માં, પણ કોઈએ અમારી હોમું નહીં જોયું. પણ આજ બારે જ આ ધામ જઈ સોલંકી પેઢીની કુળની માતાના મુખેથી પ્રવચનના શબ્દો કદાચ અમને હૃદયે વાગ્યા છે કે માં જગતમાં કોઈ ના હોય ને એની પોતાની કુળની માતા હોય.
એણે તો પોતાની વસ્તી કરી, પોતાના દીકરા મોની, અને એને તો એનું કર્તવ્ય હંમેશા નિભાવ્યું છે, હંમેશા નિભાવતી હતી, અત્યારે નિભાવશે, આવનારા ભવિષ્યમાં તમારી કુળની માતા એનું કર્તવ્ય નિભાવ નિભાવન. ભલે દીકરો કદાચ એને મોને કે દીકરો ના મોને, દીકરો ગમે તેવો દારૂડિયો હોય, ગમે તેવો હોય, મેલો હોય, માંસ મટન ખાતો હોય, પણ છતાંય તે માવતર છે ને તમારું, તમારી કુળની માતા છે ને, એને ગમે તેવા દુઃખ પડે ને તો પહેલી ચિંતા તમારી માનત થશે, જગતની માતા નહીં થાય, તમારી કુળદેવી ન જ થશે કે આજ મારો દીકરો દુખી થયો, આજ મારા દીકરાને પર દુઃખના પહાડ તૂટી ગયા. પણ તમારી માં છે ને એ તમારા દુઃખમાં તમે જેમ આંસુ પાડો છો ને એવા આંસુ તમારી માં પાડતી હોય, એવા આંસુ એ તમારી માં રોતી હોય કે આજ લગી આજ મારા દીકરાનું, આજ મારી વસ્તીનું મને માતાનું દુઃખ જોવાતું નહીં, પણ મારી વસ્તીએ એક વખત મારી બાજુ મુખડું કહી અને માં કરીને એક વખત સાચા વિશ્વાસથી પોકાર કરી દીધો હોત ને તો જગતમાં ગમે તેવા દુઃખ પાતાળમાં ગાલ દઉં. મારા મેલડીના રામ. એક વખત મારા દીકરાએ સંસારથી વિમુખ થઈ અને મારી બાજુ સન્મુખ કદાચ મુખડું કરી અને બે હાથ જોડી અને આહુડા પાડી અને કગરી અને માન કરી પ્રાર્થના કરી હોત ને તો આજ હું કુળની માતા, આ જગતમાં હું મહાકાળી, જગતમાં હું ચામુંડા, જગતમાં હું શક્તિ, કોઈ નબળી નહીં. જે કદાચ કુળદેવીની છત્ર છાયામાં હોય, જે કદાચ કુળદેવીની ચુંદડી હેઠળ હોય, એના જગતમાં ગોડા કોઈ એવો પેદા નહીં થયો કે એના નડી જાય. મારા મેલડીના રામ.